નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. દાહોદમાં જૈન સમાજ મંદિરજીની પંચકલ્યાણક પ્રતિષ્ઠા મહોત્સવે આચાર્ય શ્રી સુનિલ સાગરજી મહારાજનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરાશે. દાહોદના દિગંબર જૈન સમાજ દ્વારા શહેરના ગોદી રોડ મહાવીરનગરમાં શ્રી શાંતિનાથ ભગવાનનું નવીન જિનાલય બનાવાયું છે. આ મંદિરની પંચકલ્યાણક પ્રતિષ્ઠા મહોત્સવ આગામી તારીખ સોળથી ત્રેવીસ ફેબ્રુઆરી દરમિયાન યોજાશે. પંચકલ્યાણક પ્રતિષ્ઠા કરાવવા માટે આચાર્ય શ્રી સુનિલ સાગરજી, આચાર્ય પુષ્પદંત સાગરજી સહિતના એકસો આઠ ઉપરાંત સાધુ સાધ્વીજીઓનું દાહોદમાં તારીખ ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ આગમન થનાર છે. આચાર્યશ્રીના સ્વાગત માટે સમસ્ત જૈન સમાજ સહિત શહેરના વિવિધ સમાજના આગેવાનો, મહંતો, ધાર્મિક સંગઠનના પ્રતિનિધિઓ અને સામાજિક રાજનૈતિક આગેવાનો ઉપસ્થિત રહી સાધુ ભગવંતોનું ભવ્ય સ્વાગત કરશે. આચાર્યશ્રીના સ્વાગત માટે પંચકલ્યાણ કમિટી દ્વારા સમગ્ર દેશમાંથી અલગ અલગ ઝાંકીઓ, સેવન સ્ટેટના અલગ અલગ બેન્ડ, મુંબઈના વિશેષ નૃત્ય કલાકારો પોતાની પ્રસ્તુતિ રજૂ કરશે. સાથે જ આ પ્રસંગને દીપાવવા માટે જે રૂટ ઉપરથી આચાર્યશ્રીના સ્વાગત માટે શોભાયાત્રા નીકળશે તે રૂટ ઉપર નમોકાર મંત્રના પાંચ દ્વાર બનાવી જન જન સુધી નમોકાર મંત્રની મહિમા દર્શાવાશે અને આચાર્ય ભગવંતોના સ્વાગત માટે એકવીસ જેટલા પોઈન્ટ ઉપર વિવિધ સમાજના આગેવાનો, ધાર્મિક સંસ્થા, નગરના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહી આચાર્યશ્રીનું અભિવાદન કરી આશીર્વાદ મેળવશે. આચાર્યશ્રીની ભવ્ય શોભાયાત્રા શહેરના રાજમાર્ગો ઉપર ફરી અને પાલિકા ચોક પહોંચશે અને જાહેર સભામાં આચાર્યશ્રી ઉપસ્થિતોને આશીર્વચન આપશે. સાથે જ સોળથી ત્રેવીસ ફેબ્રુઆરી દરમિયાન યોજનાર પંચકલ્યાણક પ્રતિષ્ઠાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. શહેરના ગોદી રોડ મહાવીરનગર સામે સવા લાખ સ્ક્વેર ફૂટ વિસ્તારમાં એક વિશાળ અને ભવ્ય હસ્તિનાપુર નગરીનું નિર્માણ કરાઈ રહ્યું છે. આ નિર્માણ જયપુર, ઇન્દોરના કારીગરો દ્વારા કરાઈ રહ્યું છે. આ સ્થળે જ પંચકલ્યાણક પ્રતિષ્ઠા સંપન્ન કરાશે. સાથે અહીંયા જયપુરના કારીગરો દ્વારા નગર તૈયાર કરવા પથ્થરનું કામ અને કલકત્તાના કારીગરો દ્વારા થર્મોકોલ ઉપર ઝીણી ડિઝાઇનો બનાવવાનું કામ ચાલી રહ્યું છે. ટૂંકમાં હાલમાં દિગંબર જૈન સમાજ દ્વારા પંચકલ્યાણક પ્રતિષ્ઠા મહોત્સવની પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. Star India T V news, Limbdi, reporter Krishnakant Modiya, જિલ્લા દાહોદ.